જગન્નાથ મંદિરથી જળયાત્રા યોજાઈ. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા યોજાવા જઈ રહી છે ત્યારે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનની જળયાત્રા યોજાઈ હતી. મિની રથયાત્રા તરીકે જાણીતી જળયાત્રા જમાલપુર જગન્નાથ મંદિરેથી સવારે 8 વાગ્યે વાજતે ગાજતે નીકળી હતી. જેમાં શણગારેલા હાથી, બળદગાડા, બેન્ડવાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી. જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ 108 કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરી નિજ મંદિરે પહોંચી હતી. નદીએથી લાવવામાં આવેલ જળથી ભગવાનનો મહાજળાભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો હતો. ઉપરાંત મહાઆરતી કરવામાં આવી હતી. મંદિર જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડેપ્યુટી સીએમ, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ જોડાયા હતા. અમદાવાદ, સંજીવ રાજપૂત.